હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે એક તદ્દન નવું ફરસાણ તૈયાર કરીશું. એના માટે મેં સૂકા વટાણા લીધેલા છે. એકદમ સૂકા હોય એ રાત્રે પલાળ દેવાના. એક ચપટી ખાલી ખારો નાખીને, બહુ નહીં, એક ચપટી, એક પિંચ, બરાબર. પછી એને તમારે એમને એમ બોઇલ કરી દેવાના. જો તમારે એમાં કલર એડ કરવો હોય તો કરવાનો ફ્રેન્ડ. મેં એક ચપટી કલર કર્યો છે એડ. ના કરવા હોય તો તદ્દન સાદી રીતે તમે આ બોઇલ કરી શકો છો. કુકરમાં બોઇલ ના કરતા, ખાલી એક બે ઉભરા જ લાવવા છે. આપણે એને તળવાનું છે નમકીન માટે, એટલા માટે. અને એક બાજુ આપણે પાડીશું એની બુંદી. મેં લીધો છે ચણાનો લોટ. એ બેનું મિક્સચર કરીશું ફરસાણમાં, બહુ ટેસ્ટી લાગે છે. તો મેં એક મોટી વાટકી ભરીને ચણાનો લોટ લીધો છે. તો ચલો આપણે પહેલાં એને બુંદીનો લોટ પલાળ લઈશું. કઈ રીતે પલાળીશું, શું શું એડ કરીશું એ હું તમને અંદર બતાવી દઉં. ઓકે, વિસ્કર લઈ જેને હાથથી પલાળશો તો સૌથી સારું છે. હાથથી ના પલાળવો તો તમે આ રીતે કોઈ બી બેટર બનાવવાનું લઈ શકો છો. ઓકે, ચલો ત્યારે મેં લીધું છે વિસ્કર આવે છે હાથ એનો, એમાં થોડું થોડું પાણી રેડી અને આપણે એનું મસ્ત એક ચિકાસ પડતું બેટર બને એવું કરીશું, એટલે બુંદી ઇઝી રીતે આપણે પડી શકે. ઓકે, ચલો બધું ફ્રેન્ડ ગરમ થઈ ગયું છે તો એ પાણી આપણે નીકાળી લઈશું. અને વટાણા પાંચ મિનિટ જ ખુલ્લો ખુલ્લા બોઇલ કરવાનું, બહુ ઓવર બોઇલ નથી કરવાનું. અને પછી તમને એવું લાગે કે આનો કલર લાઇટ લાગે છે, તમને ના ગમે, આવો લાઇટ ચાલશે. મેં સહેજ જ નાખ્યું હતું, તમને દેખાતા હશે વટાણા. અને તો બી એવું લાગતું હોય કે લાઇટ કલર લાગે છે તો તમે એક પીચ આમાં કલર નાખી અને એનો કલર કરી શકો છો, બરાબર. મેં જે વાસણમાં નાખ્યા હતા ને એ જ વાસણમાં પાછા એડ કરી દઈશ અને હું તમને બતાવું આપણે કલરનું પ્રોસેસ કેવી રીતે કરીશું. એક ચીપટી તમારે બોઇલ કરવામાં ના નાખવા હોય ને તો તમે આમાં બી લઈ શકો છો. નોર્મલ જ, બસ સહેજ જ એમાં નાખી અને બધા વટાણાને તમે થોડીક વાર પડ્યા રાખવાનું. એટલે જે આપણે બોઇલ કરે એમાં થોડુંક ગરમાહટ હશે ને, એટલે થોડા બોઇલ બી અંદર પડ્યા પડ્યા થશે. ત્યાં સુધી આપણે પહેલાં બુંદી ઉતાર લઈશું. બુંદીનું બેટર બી હું તમને બતાવી દઉં. જો કેટલો મસ્ત કલર આવી ગયો છે છે આ છે મટર. હવે એને પાંચ મિનિટ પડ્યા રાખીશું. આમાં કશું બીજું એડ કરવાનું નથી. રાત્રે પલાળ લેવાના. રાત્રે પલાળેલા હું તમને બતાવી દઉં, રાખ્યા જ છે આ રીતના, બરાબર. અને સવારે ઉઠીને એને પાંચ મિનિટ ખાલી મીઠું બીઠું કશું જ નથી નાખવાનું. પાંચ મિનિટ ખાલી ખુલ્લા બોઇલ કરવાના છે. એને તમે કુકરમાં બી નથી કરવાના, કારણ કે આપણે ફ્રાય કરવાના છે એટલા માટે. ચલો હવે મેં લોટ પલાળ્યો છે અને બરાબર તમારે ફીણો હાથથી કરો કે જો વિસ્કરથી કરો, જેનાથી તમને ફાવે, બરાબર લચકવાળો થાય ને ત્યાં સુધી એને તમારે બે ત્રણ મિનિટ એને મિક્સ કરી લેવાનો રહેશે. તો ચલો હું કરી લઉં અને પછી તમને બતાવું કે કેવો રાખ જોઈશે. હજુ મારે મિક્સ કરવાનું બાકી છે એટલે હાલ નહીં બતાવું. ચલો ફ્રેન્ડ, મેં એને બહુ જ મસ્ત ઇઝી રીતે આનાથી ફેટી દીધી છે બે મિનિટ. હવે એમાં નાખીશું આપણે બે પીચ કે એક પીચ, વધારે નહીં, આટલો પીચ જેટલો, અને એમાં ટેસ્ટ અનુસાર મીઠું. મસાલાવાળી બુંદી કરવી હોય તો તમે કરી શકો છો, સાદી કરવી હોય તો બી કરી શકો છો, કારણ કે આપણે આ સ્પાઇસી બનાવી રહ્યા છીએ. તો મેં એડ કર્યું છે મરચું અડધી ચમચી, એક સહેજ હળદર અને ટેસ્ટ અનુસાર મીઠું અને એક પિંચ ખાવાનો સોડા. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને વટાણા તો મેં તમને કીધું હતું એ જ રીતે કેવા કલર ગ્રીન કલરના લાગે છે. એક ચપટી કલર એડ કરવાનો કરવો હોય તો, નહીં તો તમે સિમ્પલ આવા બી રાખી શકો છો. મેં રાત્રે બોઇલ કરી નાખ્યા હતા, એક ચપટી ખારો નાખી, એક પિંચે લાલ મેં આમાં એડ કર્યો એ. અને બીજું કે પાંચ મિનિટ મેં એને ખુલ્લા બોઇલ કર્યા છે તાસળામાં, કુકરમાં કે એવા કશે જ કરવાના નથી. પછી પાંચ મિનિટ બોઇલ કર્યા પછી એને આ રીતે ડીશમાં પાંચ મિનિટ રાખવાના અને પછી કોઈ બી કપડા ઉપર નાખી દેવાના. તમારી ઓઢણી હોય કે તમે જે ઘરમાં વાપરતા હોય, રૂમાલ હોય કે એ રીતે, તો એમાં મસ્ત આપણે જ્યાં સુધી બુંદી પાડીશું ત્યાં સુધી આનું પાણી શોષાઈ જશે, બરાબર. કલર તદ્દન ઓપ્શન છે ફ્રેન્ડ, એડ કરવો જરૂરી નથી, બરાબર. પણ આ તો દેખાવમાં સારું લાગે અને રેસીપી છે, તમારે ઘર માટે કરતા હોય તો કોઈ વાંધો નથી. આ રીતે કોઈ બી કપડામાં પછી એને ડ્રાય કરી લેવાના, કારણ કે વટાણા થોડા ફૂટે ઉડે એટલા માટે. ઓકે, તો ચલો આપણે બુંદી રીતે બુંદીનું બેટર કેવું રાખવું પહેલાં તો તમને દેખાતું હશે. હવે આ રીતે તમે એને ઊંચું કરો, પછી ડ્રોપ ડ્રોપ પડે ને, દેખાય છે ને ડ્રોપ ડ્રોપ પડે, બસ આવું એકદમ ઉપરથી આમ લેવાનું, પછી એક સેકન્ડ રહીને ડ્રોપ ડ્રોપ નીચે પડશે, દેખાય છે? બસ એવું એકદમ પતળું નહીં કરી દેવાનું, ભજીયા કરતાં થોડું પતળું. ચલો હવે તેલ મૂકી દઈશું. તો પહેલાં આપણે બુંદી પાડીશું. બુંદી માટે હવે ઝારો નાનો હોય મોટો હોય તમારા જોડે જે બી હોય લઈ લેવાનો, બરાબર. હવે આપણે તેલ એડ કરી દઈશું ત્યાં સુધી આપણા, અને વટાણા બી બહુ જ મસ્ત થઈ જાય છે. સૂકા હોય પણ જો બતાવો એકદમ આ રીતે થઈ જવા જોઈએ. તમે દબાવો ને એટલે એની બે ફાડકા અલગ થઈ જવા જોઈએ. મેશ તો થાય ઇઝીલી, વાંધો નહીં, એટલા બધા નહીં કૂક થઈ જાય પાંચ મિનિટમાં, પણ બે ફાડકા થઈ જાય તમે દબાવો એ રીતે, એવા કરી લેવાના. ચલો તેલ રેડી દઈશું એમાં, અને પછી આપણે પહેલાં બનાવવાનું સ્ટાર્ટ કરો ને એટલે બુંદીમાં થોડું તેલ ફૂલ રાખવાનું, એકદમ ધીમો ગેસ નહીં રાખવાનો, નહીંતર બુંદીમાં તેલ ભરાશે. તો થોડો ફૂલ ગેસ આવે એટલે પહેલાં આપણે બુંદી ઉતારી લઈએ. ચલો ફ્રેન્ડ, આવો કોઈ ચમચો લઈ લેવાનો અને મસ્ત તેલ આવવા દેવાનું. હવે આપણે એક ચમચો ભરીને લઈ લેવાનો અને અધ્ધર રાખવાનો, અને તમારે આ રીતે એમ ઉપરથી પાડશો ને તો થોડી સારી પડશે. આ રીતે બુંદી ફૂલ ગેસમાં પાડી લેવાની બધી. એવું લાગે કે પૂંછડી નીકળી રહી છે તો થોડો ગાળ પતળો કરવાનો. મને એવું લાગી રહ્યું છે કે મારે થોડો ગાળ પતળો કરવો પડશે, તો હું એને આટલી જ તળાવા દઈશ. હમ થોડી પૂંછડી નીકળી રહી છે, થોડી જાળી મારી ઝીણી પડે છે, તો હું બીજી જાળી લઈ લઈશ મારી, તો કદાચ એમાં પૂંછડી ના બી પડે. પણ આટલી મસ્ત થઈ ગઈ છે તો આપણે એને નીકાળી લઈશું. કોઈ કલર એડ કરવો હોય તો બી તમે કરી શકો છો. ઓકે, જો કેટલી મસ્ત પડે, બહારથી બુંદી તમારે લાવવી બી ના પડે અને ટેસ્ટી ફરસાણ ઘરે તૈયાર થઈ જાય. થોડું પાણી રેડીશું, વધારે નહીં. હવે એક બીજો જારો લઈ લઈશ. આ જે થાય ને એ હું તમને બતાવી રહી છું. પડે તો સારી છે ફ્રેન્ડ, નો ડાઉટ, હું તમને બતાવું. પણ થોડું આપણું બેટર એવું હોય ને તો આ પૂંછડી નીકળે, તો એમાં સહેજ આપણે એક ચમચો કે એવું પાણી રેડી લઈશું. અને જો આવી ગમે તમને તો પાડવાની, બાકી થોડું પાણી લઈ લઈશું. બરાબર, સહેજ છે એક ચમચી જેટલું, બહુ બી નહીં લેવાનું ફ્રેન્ડ, નહીંતર એકદમ બેટર ઢીલું થઈ જશે. અને બરાબર મિક્સ કરી લેવાનું. અને હવે થોડી મોટા કાણાવાળી છે એ જાળી લઈશ. ગેસ તો એટલો જ ફૂલ રાખવાનો. પડે છે મસ્ત, ખાલી એની પૂંછડી નીકળે છે, બરાબર. એ આપણને ના ગમે તો ગમે તો વાંધો નહીં. બહાર માટે ફરસાણ બનાવવું હોય તો આ બધું ધ્યાન રાખવું પડે, ઘરે હોય તો વાંધો નહીં, પણ તો બી હું તમને પરફેક્ટ બતાવી દઉં. બરાબર, મેં પાણી રેડી લીધું છે, એને ડ્રોપ પડશે અને અત્તરથી જ પાડવાની પડે છે ને, એટલે થોડું જ પાણી એડ કરવાનું. અને જારી મેં બીજી લઈ લીધી છે. થોડું થોડું બેટર લેવાનું ફ્રેન્ડ, અને પછી એને હા હવે નહીં પડે, પાણી રેડી પરફેક્ટ થશે. હવે હું તમને ગોળ બુંદી બતાવું. અને થોડી જાળી મેં મોટી લીધી છે, એ મારી જાળી નાની હતી. અને બિલકુલ હવે એની પૂંછડી નહીં થાય. થોડી થોડી કરવાની, ફાવે તો વધારે કરવાની વાત, મતલબ નહીંતર આપણે થોડી થોડી બુંદી બનાવવાની. હવે પરફેક્ટ ગોળ થશે. હું તમને બતાવી દઉં. આ કસાકમાં નીકાળી લઈશ જૂની બુંદી. આ તો આપણે ડીશ જ બીજી લઈ લઈશું. હવે કેટલી મસ્ત ગોળ થઈ છે એ બી હું તમને બતાવું. ગેસ ફૂલ કરી દઈશું. તેલ મારું વધારે આવી ગયું હતું એટલે મેં ધીમો કર્યો હતું. પરફેક્ટ ગોળ બનીને તૈયાર થશે અને તમને મજા બી આવશે. પણ એકદમ ઝીણી ચાળી તો થોડી મોટી લેવાની, કારણ કે આપણે વટાણા મોટા છે ને એટલા માટે ફ્રેન્ડ. જો હું તમને બતાવું, હજુ તળવા દેવાની છે, પણ તમને પરફેક્ટ ગોળ બુંદી મળશે.
અને તળાવવા દઈશું. ચલો બુંદી થઈ ગઈ છે, નીકાળી લઈશું. મસ્ત ક્રિસ્પી બનાવી. ઠંડી થશે ને થોડી એટલે મસ્ત લાગશે. હું તમને બતાવી દઉં ક્રન્ચી. આમાં તમારે કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો, કારણ કે એકદમ ગ્રીન વટાણામાં બનાવ્યું હોય ને તો, બાકી નોર્મલમાં વાંધો નહીં આવે. આ છે આપણી પરફેક્ટ બુંદી. દેખાય છે ને તમને? ક્યાંય એની પૂંછડી નીકળશે નહીં. એ રીતે આપણે બધી બુંદી એની બનાવી લઈશું. ગેસ કરી દેવાનો ફૂલ અને બેટર જેટલું ફાવે એટલું લેવાનું. થોડું અધર રાખવાનું. હું તમને નજીકથી બતાવી દઉં કેમેરામાં બી. છે ને કેટલી મસ્ત છૂટી છૂટી અને વાર બી નહીં લાગે ફ્રેન્ડ. વટાણા બુંદીનું ફરસાણ કરી રહ્યા છીએ આપણે. બી બતાવું કે કેટલી ક્રિસ્પી થઈ છે અને દાણો બી બતાવી દઉં તમને. મારા હાથમાં દેખાય છે કે એની ખબર નહીં, એકદમ ગોળ દાણો છે. અવાજ આવ્યો? હમ આ છે આપણી બુંદી. એ જ રીતે બીજી તળાઈ ગઈ છે. ચલો તો નિકાલ લઈશું. એ જ રીતે હું બધી બુંદી બનાવી લઈશ. જેટલી વાર તમે બુંદી પાડો ને એટલી વાર ઝારો તમારો સાફ કરી દેજો. હાથથી સાફ કરો, ધોવો, તમને જે રીતે ફાવે. એટલે એનું જે બેટર હોય ને અંદર ચોટેલું, એટલે વધારે પડતી બુંદી જાડી ના થઈ જાય. દેખો, અડ્યા વગર બી મારું બુંદી પડે જ છે. દેખાય છે ને તમને? કોઈ અડવાની જરૂર નથી, પરફેક્ટ લોટ છે અને એકદમ ગોળ બને છે. ફરીથી હું તમને બતાવી દઉં, વિડીયો લાંબો થાય તો સોરી, બતાવવા માટે. છે ને બુંદી પરફેક્ટ ગોળ. ચલો તો ફ્રેન્ડ, મેં બનાવી દીધી છે મારી ગોળ ગોળ ક્રન્ચી બુંદી તીખી ચવાણા માટે. એ આપણે ચવાણું કે ફરસાણ જે વટાણાનું બે મિક્સ મેચ કરી રહ્યા છીએ એટલે લાગે છે ને મસ્ત. ચલો તો ફાઇનલ છે એ આપણે નિકાલ લઈશું અને હવે તળીશું આપણે વટાણા.
વટાણા તળતી વખતે ખૂબ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ, કારણ કે ફાટે ઉડે છે, ફૂટે એટલે. તો એવું લાગે ને તો તમે પહેલી બેચ નાખો ને એના પછી કોઈ સ્ટીલની ડીશ કે નોનસ્ટિકમાં તળતા હોય તો નોનસ્ટિકનું જે ઢક્કણ હોય તમારી જોડે એને ઢાંકી દેવાનું અને એક મિનિટ એમ કે અવાજ બંધ થાય છે પછી તમારે ખુલ્લા રાખી અને ક્રિસ્પી કરી લેવાના. પણ પહેલાં એનો પાણીનો ભાગ હશે ને એટલે વટાણો ફૂટે જ ફ્રેન્ડ, અને બહુ જ મસ્ત વટાણા તૈયાર થયા છે ગ્રીન ઘરે જ. તો આપણે શું લેવા બહારથી ફરસાણ લાવવું પડે, ઘરે મસ્ત તૈયાર કરી લઈએ. ચલો તો બુંદી બી હું નીકાળી લઈશ અને પછી વટાણા ફ્રાય કરીશું. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત બુંદી બનીને ઘરે તૈયાર થાય છે. પહેલાં બુંદી નીકાળી લઈએ, નીકાળી લીધી છે. હવે કરીશું વટાણા. વટાણા માટે તમારે તેલ વધારે પૂરું પૂરવાનું, હું નથી પૂરતી, બહુ જ મસ્ત કરીને તૈયાર થશે. એમાંથી પાણી નીકળી ગયું છે. માપના વટાણા એડ કરવાના, હું તમને બતાવી દઉં. ફૂટે એટલા માટે આપણે ગેસ બંધ કરી આ રીતે ઢાંકી દેવાનું, હટાવી લઈશું ફ્રેન્ડ. કશું જ અવાજ આવ્યો નથી. લીલા હોય ને તો વધારે ફૂટે, પણ આપણે બહુ જ મસ્ત એને નથી ઓવર કૂક કર્યા ફ્રેન્ડ, કે નથી એને ઓવર પલાળી રાખ્યા. બાર કલાક જેટલા પલળ્યા છે, બહુ જ મસ્ત થયા છે, નથી ફૂટતા. પણ તો બી આપણે ધ્યાન રાખવાનું કે કોઈ આપણા જોડે આસ્તો થાય નહીં. બસ હવે આને ફૂલ કરીશું. પાંચ મિનિટ નાખો ને ત્યાં સુધી ધીમા ગેસે કરવાનું, પછી એને ફૂલ કરી અને ક્રન્ચી તળી લઈશું. જે રીતે આપણે આપણી બુંદી તૈયાર કરી છે એ જ રીતે થાળી ભરી અને વટાણા તૈયાર કરીશું તળીને. તમારા સામે જ કરું છું ફ્રેન્ડ, કશું જ થતું નથી સૂકા વટાણાનું, બરાબર? એટલે ધ્યાન રાખવાનું, પણ કરી શકો તમે ફરસાણ ઘરે તૈયાર. કદાચ તમે લીલા લેશો ને તો ફૂટશે, સૂકા વટાણા પલાળીને આ રીતે કૂક કરશો ને તો કશું જ નહીં થાય. અને કલર બી આપણે જેવો જોવે છે એવો સૂકા વટાણાનો મળી રહેશે. વટાણા ફ્રેન્ડ ફ્રાય થઈ જશે ને એટલે બધા ઉપર તરવા લાગશે, નીચે નહીં રહે. એટલે તમને ખબર પડી જશે કે આપણો વટાણો ફ્રાય થઈ ગયો છે. અને તમે જ્યારે ડીશમાં કાઢશો ને એટલે એનો અવાજ આવશે, હું તમને બતાવું. આવ્યો ને? જૂના કોરા વટાણા જે આપણે ફ્રાય કર્યા વગરને બજારથી લઈએ ને એવો અવાજ આવશે, એટલે મસ્ત સમજી લેવાનું કે આપણા વટાણા તૈયાર થઈ ગયા છે. જો આ છે મારા વટાણા ફ્રાય કરેલા તૈયાર. આવે છે ને અવાજ? બસ એ જ રીતે. બસ હવે એક મિનિટમાં હું એને બહાર નીકાળી લઈશ. અંદર બિલકુલ ભેજ ના રહે ને એ રીતે વટાણો તળેલો પરફેક્ટ. હવે અવાજ સાંભળો તમે, એકદમ સોફ્ટ ફ્રેન્ડ અને એકદમ મસ્ત તળાયા છે. અને નીકાળી લઈશું બહાર. આવ્યો હશે તમને અવાજ. કલર બી એનો જળવાઈ રહ્યો છે, આપણે બહુ કલર બી એડ નથી કર્યો અને બહુ જ મસ્ત તળાયા છે. એક જ ફૂટ્યો તો ખાલી વટાણો ફ્રેન્ડ, એક જ. ધ્યાન રાખવાનું, નહીં ઢાંકો તોય ચાલશે. વટાણા નાખીને થોડું આઘું ઊભું રહી જવાનું. પણ ટ્રાય ચોક્કસથી કરજો આ ફરસાણ બનાવવાનો, બહુ જ મસ્ત લાગશે ઘરે. બુંદી અને વટાણાનું કોમ્બિનેશન બહુ જ મસ્ત છે.
છે. એ જ રીતે હું બધા વટાણા હવે તળી લઈશ. જો ફ્રેન્ડ, કેટલા મસ્ત ઢાંકીને વટાણા થાય છે ને, કોઈ ટેન્શન, ઢાંકી દેવાનું ઢક્કણ, નહીં ઉડવાનું ટેન્શન, નહીં ફાટવાનું ટેન્શન. ભલે ધીમા તાપે થતા મસ્ત ક્રન્ચી. કોઈ ફૂટ્યો નહીં, એક જ ફૂટ્યો છે, પણ આપણે રિસ્ક નહીં લેવાનું, બરાબર? આ રીતે એમ લાગે કે પછી ખોલો ને જ્યારે તમે એક બે વાર વચ્ચે હલાઈને કરી દેવાનું, પછી જ્યારે ખોલો કે એકદમ આવા થઈ જવા છે, પછી એને પાછું ખુલ્લું કરી દેવાનું. જો હું તમને અવાજ બી સંભળાવું, સોરી, વટાણા પર વટાણો પડ્યો ને એટલે આવે ને અવાજ, બહુ જ મસ્ત બને, વેસ્ટ નહીં કરવાનો. સોરી. ચલો ફ્રેન્ડ, તો નિકાલ લઈશું. ફાઇનલ વટાણા થઈ ગયા છે. અવાજ આવશે તમને કોકરીમાં રમતા હોય એવો, અને બધા ફૂલીને ઉપર આવી ગયા છે. દેખાય? અવાજ આવે છે? ચલો ફ્રેન્ડ, વટાણા બી તૈયાર છે અને બુંદી બી તૈયાર છે. તો હવે આપણે એનું ચવાણું મિક્સ મેચ કરીશું, મતલબ શું શું મસાલા કરવા. ઓકે, મસાલા કરીશું આપણે વટાણા. બુંદીમાં તો આપણે મીઠું, મરચું, હળદર બધું નાખ્યું હતું. આમાં મસ્ત સંચળ મીઠું એડ કરીશું અને મરચું. અને તમને એવું લાગતું હોય તો થોડું બુંદીમાં બી કરી લેવાના મસાલા, બહુ જ મસ્ત લાગશે. સાદા સિમ્પલ મસાલા છે, ખાલી મરચું અને સંચળ મીઠું ફ્રેન્ડ, બીજો કોઈ ઓવર મસાલા આપણે આમાં કરવાના નથી. નથી ચાટ મસાલો કે નથી બીજો, બસ આ રીતે આપણે બુંદી અને આ એડ કરી દઈશું અંદર વટાણા, બરાબર? આ છે આપણું ક્રિસ્પી ક્રન્ચી ચવાણું બનીને તૈયાર. થાળી થોડી ફ્રેન્ડ મોટી લેવાની. ઓકે, ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. કેટલું મસ્ત લાગે છે ને ફ્રેન્ડ?